Visnagar તાલુકાના વાલમ સર્વોદય આશ્રમ ખાતે શિવનંદી ધામ અને શિવનંદી વનનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. તેમજ ગુજરાતના ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ પટેલના અનુભવો આધારિત લેખિત પ્રેરણા પુસ્તક ભાગ પાંચનું વિમોચન પણ કરાયું, જેમાં શિવનંદી ધામ અને શિવનંદી વાનનું ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરાયું. ઉલ્લેખનીય છે કે સમાજમાં નંદીઓને કારણે વધતા અકસ્માતથી બચવા નંદીઓને સલામત જગ્યાએ રાખી શકાય તે માટે નંદીવન બનાવવામાં આવ્યું. કાર્યક્રમમાં હાજર આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે આ પ્રકારના ઉમદા અને નવતર અભિગમની શરૂઆત Visnagar તાલુકાથી થઈ છે, જે અનેક સમાજ શ્રેષ્ઠીઓને પ્રેરણા આપશે.
આજના આ છેલ્લા ઘણા વર્ષોથી મનમાં મનોમંથન હતું કે આ રખડતા નંદીઓનો કોઈ ધણી નથી, તો આજે અમે ધણી બન્યા છીએ. એનો જે આનંદ છે એ પુત્રના લગ્ન વિધવાઓ સામે કર્યા એના કરતા પણ દસ ગણો આનંદ આજે છે.
કેટલા આપણે નંદી રાખવાની વ્યવસ્થા કરી છે? કઈ વ્યવસ્થા?
અહીં એકસો અગિયાર નંદી રાખવાનું આ વાલમ આશ્રમ અને green global brigade green global brigade દર મહિને એને નિભાવવાનો ખર્ચ પણ આપશે. અને આ એક સાધન પણ અમે એવું બનાવ્યું છે ભારતનું પ્રથમ, કે કોઈ પણ નંદી આરામથી એમાં ચડી પણ શકે, ઉતરી પણ શકે, નંદીને એમાં ખાવાનું પણ મળી રહે, પાણી પણ મળી રહે. એ રીતે બધી રીતે શિવજીની કૃપાથી અમે સારો પ્રયત્ન કર્યો છે.